Friends, welcome to Meaning in Gujarati channel. Less. Less શબ્દનો અર્થ ઓછું, નાનું, ઓછા પ્રમાણનું, કદ, માત્રા, અવધિ, સંખ્યા ઇત્યાદિ અંગે વધુ નાનું, ઓછી રકમ, જથ્થો કે સંખ્યા ઓછા પ્રમાણમાં કે ઓછી માત્રામાં, ઊણું કે કમતર થાય છે. Less શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Speak less and listen more. અર્થાત ઓછું બોલો અને વધુ સાંભળો. એક બીજું ઉદાહરણ જોઈએ. The project was a more or less a success. એટલે કે આ પ્રોજેક્ટ વત્તે ઓછે અંશે સફળ રહ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. His visits became less frequent as time passed. એટલે કે જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેની મુલાકાતો ઓછી થતી ગઈ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.